આણંદના લાંભવેલ ખાતે દસ જેટલા સફાઈ કર્મચારીઓને વેતન ઓછું આપવામાં આવતા મહિલાઓએ હવે ભૂખ હડતાલની ચીમકી ઉચ્ચારી છે. સફાઈની મહિલાઓ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે આણંદ મહાનગરપાલિકામાં અમને અધિકારીને મળવા નથી દેતા અને કાઢી મૂકવામાં આવે છે. સાથે જ તેમણે જણાવ્યું કે એક મહિનાના ચાર કલાકના રૂપિયા બે હજાર એકસો નેવું આપવામાં આવતા હતા, જેથી તેઓ હડતાલ પર ઉતરી અને ન્યાયની માંગણી કરી રહ્યા છે. સફાઈ કર્મચારીઓને ચાર કલાકના રોજના સિત્તેર રૂપિયા આપવામાં આવે છે. મહિલાઓએ વારંવાર આણંદ મહાનગરપાલિકામાં રજૂઆત કરી છે, છતાં પણ નિવેડો ન આવતા હવે મહિલાઓએ ભૂખ હડતાલ પર ઉતરવાની ચીમકી ઉચ્ચારી છે.
મહાનગરપાલિકા થયું ત્યારનું મને છૂટી કરી છે પાંચ પાંચ મહિનાથી. મને એમ કહે છે કે તમે છૂટી, મુખેથી બોલ્યા કે છે છૂટી, મને અરજી બરજી કશું આપ્યું નથી, કાગળિયું આપ્યું નથી. મારી મમ્મીની જગ્યા પર મને રાખી હતી. મારા ભાઈ મરી ગયા છે, મારે મમ્મીને કોણ સાચવે? તે મને રાખી છે મારી મમ્મીએ, અને મને કહે છે કે તું અહીંયા જ રહેવાનું, અહીંયા જ કરવાનું એવું કીધું છે. અને મને પાંચ મહિનાથી છૂટી કરી, પગાર આપતા નથી અને પગાર નથી આપતા ને મને કહે છે કે તારે તમારે આવવાનું જ નહીં. તો હું કઈ આગળ જવું આવે?
તમે આણંદ મહાનગરપાલિકામાં આને લઈને રજૂઆત કરી હતી?
હા, અરજી આપેલી છે ત્રણ મહિના પહેલાં, પણ મને કશો જવાબ આપ્યો નથી. મારો બાબો ગયો તો પૂછવા માટે કે મારી વહુને કે મારી મને લ્યો, એ કોઈ પણ જગ્યા મારી મમ્મીની જગ્યા પર અમને કોઈને લ્યો તો અમે ભરણ પોષણ કરીશું. તો એમણે કશો જવાબ આપ્યો નહીં. હમણાં બધું કશું નથી ચાલે એવું કે છે. બા, મારી મમ્મી હયાતીમાં છે, હવે એમને કોણ સાચવે?
અમારી માંગ એ જ છે કે અમને પહેલાં ગ્રામ પંચાયત હતું અમારું, તો અમને એકવીસો રૂપિયા મહિને વેતન મળતું હતું એક કલાક સફાઈમાં. આજે આણંદ મહાનગરપાલિકાનો દરજ્જો થયો તો બી અમને પહેલી જાન્યુઆરીથી અત્યાર સુધી અમને ચાર કલાકના સફાઈ કામ કરાવે છે અને એકવીસો ને નેવું રૂપિયા મહિને પગાર આપે છે. અમે ત્યાં પણ રજૂઆત કરી, એ લોકો એવું કહે છે પ્રોસેસમાં છે, વરસ બી લાગે, બે વરસ બી લાગે, તમને ના પોસાતું હોય તો તમે ઘરે જતે જઈ શકો છો.
તમારી માગણી શું છે?
અમારી માંગણી એક જ છે કે અમે જે ચાર કલાક અમે મજૂરી કરીએ છીએ તો ચાર કલાકનું અમને વેતન જે મળતું હોય એ અમને પૂરું આપો. એકવીસો રૂપિયામાં અમારું પૂરું નથી થતું.
ગામ લાંભેલ લાંભેલ ગ્રામ પંચાયતમાં પહેલાં નોકરી કરતા હતા અમે. અત્યારે હાલ નગરપાલિકા મહાનગરપાલિકા થયું છે, તો એમાં અમને પહેલાં ગ્રામ પંચાયતની અંદર એક કલાકની અંદર એકવીસો રૂપિયા પગાર આપતા હતા દર મહિને. અત્યારે હાલ નગરપાલિકા થઈ છે, પાંચ મહિના થયા છે, એકવીસો રૂપિયા પગાર, ચાર કલાક કામ કરાવે છે, એકવીસો રૂપિયા પગાર આવે છે. એકવીસો રૂપિયા પગારમાં અમને પોસાતું નથી.
તમારી માગણી નહીં સ્વીકારાય તો આગળની શું કરવાનું?
અમારી માગણી ભૂખ હડતાલની છે, પછી ભૂખ હડતાલ કરીશું.